જેમ કોઈ મનુષ્ય પોતાના જૂના વસ્ત્રોનો ત્યાગ કરીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ આત્મા પણ જર્જર શરીરને છોડીને નવું શરીર ગ્રહણ કરે છે. શરીર નશ્વર છે, પરંતુ આત્મા સનાતન, અજન્મા અને અવિનાશી છે. ગરુડજીએ કહ્યું, પ્રભુ, જો આત્મા અમર છે તો મૃત્યુના સમયે જે પીડા થાય છે તે કેવી હોય છે? કેમ કોઈ વ્યક્તિ શાંતિપૂર્વક પ્રાણ ત્યાગ કરી દે છે અને કોઈ અત્યંત કષ્ટ સહન કરે છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, આ બધું તેના કર્મો પર નિર્ભર છે. જે વ્યક્તિ જીવનમાં સત્ય, ધર્મ અને કરુણાના માર્ગ પર ચાલે છે, જે પોતાના કર્મોથી કોઈને પીડા નથી આપતો, તે વ્યક્તિનું મૃત્યુ મધુર હોય છે. તેના પ્રાણ એવી રીતે નીકળે છે જેમ ફૂલમાંથી સુગંધ. પરંતુ જે વ્યક્તિ લોભ, મોહ અને પાપમાં લિપ્ત રહે છે તેનું મૃત્યુ અત્યંત વેદનાદાયક હોય છે. જ્યારે પાપી વ્યક્તિના પ્રાણ નીકળે છે તો યમરાજના દૂત તેની ચારે બાજુ ઘેરી લે છે. તે તેને બંધનમાં બાંધીને ખેંચતા યમલોક તરફ લઈ જાય છે. તે માર્ગ પર ભય, અંધકાર અને તૃષ્ણાની અગ્નિ જલતી રહે છે. આત્મા વિલાપ કરે છે, પરંતુ તેના રુદનને કોઈ નથી સાંભળતું, કારણ કે વહી તેનું કર્મ છે, વહી તેનો દર્પણ. ગરુડજીની આંખોમાં કરુણા છલકાઈ ઉઠી. તેમણે પૂછ્યું, પ્રભુ, શું મૃત્યુ પછી આત્માને પોતાની વસ્તુઓ, કુટુંબ અને ઘરની યાદ રહે છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, આત્માનો આ સ્વભાવ છે કે તે જ્યાં વધુ આસક્ત થાય છે ત્યાં જ બંધાઈ જાય છે. મનુષ્ય જ્યારે જીવિત હોય છે ત્યારે વસ્તુઓ પ્રત્યે તેનો મોહ ખૂબ પ્રબળ હોય છે અને યહી મોહ મૃત્યુ પછી પણ તેને બાંધે છે. જે વ્યક્તિ પોતાનું શરીર, ઘર, ધન કે વસ્ત્રોને પોતાનું માને છે તે મૃત્યુ પછી પણ તેમાંથી મુક્ત નથી થઈ શકતો. હે ગરુડ, મૃત્યુ પછી જ્યારે આત્મા દેહ ત્યાગ કરે છે ત્યારે તે કેટલાક ક્ષણો સુધી પોતાના શરીર પાસે જ રહે છે. તે પોતાના પ્રિયજનોને વિલાપ કરતા જુએ છે, પોતાની વસ્તુઓને ઇધરઉધર જતી જુએ છે, પરંતુ કંઈ કરી નથી શકતી. યહી સૌથી મોટું દુઃખ હોય છે, જોવું પરંતુ કંઈ કરી ન શકવું. આ અવસ્થા જ પ્રેત યોનિની શરૂઆત હોય છે. ગરુડજીએ પૂછ્યું, પ્રભુ, શું બધી આત્માઓ પ્રેત બની જાય છે? શ્રીકૃષ્ણ બોલ્યા, ના ગરુડ, જે આત્માઓ પોતાના કર્મોથી પવિત્ર હોય છે તે યમલોકમાં ધર્મરાજની નજીક જાય છે, જ્યાં તેમના કર્મોનું લેખાજોખા થાય છે. ત્યાર પછી તે પોતાના પુણ્ય અનુસાર સ્વર્ગ કે આગલા જન્મમાં પ્રવેશ કરે છે. પરંતુ જે આત્માઓ અત્યધિક આસક્ત હોય છે, જે પોતાના ઘર, ધન, વસ્ત્ર કે પ્રિયજનોથી મોહ નથી ત્યાગી શકતી, તે પૃથ્વીલોક પર જ ભટકે છે. તેમને આપણે પ્રેત કહીએ છીએ. એવી આત્માઓ પોતાના કુટુંબને છોડી નથી શકતી. તે પોતાની વસ્તુઓ સાથે જોડાયેલી રહે છે અને જ્યારે કોઈ જીવિત વ્યક્તિ તે વસ્તુઓનો ઉપયોગ કરે છે ત્યારે તે આત્માની ઊર્જા તેના જીવનમાં પ્રવેશ કરી જાય છે. યહી કારણ છે કે ગરુડમે મનુષ્યોને આ ઉપદેશ આપ્યો છે, મૃત વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ કદી ન કરો.
ગરુડજી આશ્ચર્યચકિત થઈને બોલ્યા, પ્રભુ, શું વસ્તુઓ પણ આત્માની ઉર્જાને ધારણ કરે છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હા ગરુડ, આ સંસાર માત્ર દૃશ્ય નથી, અદૃશ્ય શક્તિઓનો પણ મેળ છે. પ્રત્યેક વસ્તુમાં સંસ્કાર નિહિત રહે છે. તે જે વ્યક્તિ પાસે રહે છે તેના ભાવ, કર્મ અને ઉર્જાને પોતાની અંદર સમાવી લે છે. જ્યારે તે વ્યક્તિ મરી જાય છે તો તેની વસ્તુઓ પણ તે કંપન વાઇબ્રેશનને ધારણ કરી રાખે છે. તેથી જે લોકો મૃત વ્યક્તિના કપડાં, ઘરેણાં કે વ્યક્તિગત વસ્તુઓ પહેરે છે તે અજાણતા તેની ઉર્જા સાથે જોડાઈ જાય છે. જો તે આત્મા શાંત નથી થઈ તો તે તે વ્યક્તિને પોતાની નજીક ખેંચવા લાગે છે, સ્વપ્નમાં, ભાવનાઓમાં અને ક્યારેક વાસ્તવિક જીવનમાં પણ. યહી કારણ છે કે મૃત વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ વર્જિત છે. ગરુડજીએ શ્રદ્ધાથી શિર ઝુકાવી દીધું. તેમણે કહ્યું, પ્રભુ, તમારું વચન મારા હૃદયને સ્પર્શી ગયું, પરંતુ એક વાત વધુ કહો, જો આત્મા વસ્તુઓથી બંધાયેલી છે તો તેને મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થાય છે? શ્રીકૃષ્ણે ગંભીર સ્વરમાં કહ્યું, હે ગરુડ, જ્યાં સુધી આત્મા એ નથી સમજતી કે સંસારની કોઈ વસ્તુ તેની નથી ત્યાં સુધી તેને મોક્ષ નથી મળતો. મોક્ષનો અર્થ મૃત્યુ નથી, પરંતુ મોહથી મુક્તિ છે. જ્યારે મનુષ્ય એ જાણી લે છે કે તે શરીર નથી, આત્મા છે, ત્યારે જ તે પરમપદ તરફ વધે છે. અને જે વ્યક્તિ પોતાના જીવનમાં ઈશ્વરને સ્મરણ કરતા, સાચા કર્મ કરતા જીવે છે, તેની આત્મા કોઈપણ બંધન વિના સહજ ગતિથી ઈશ્વરમાં વિલીન થઈ જાય છે. કૈલાશની વાયુમાં તે સમયે દિવ્યતા ઘૂલી ગઈ હતી. ગરુડજી ધ્યાનમગ્ન થઈને શ્રીકૃષ્ણના ચરણોમાં ઝૂકી ગયા. શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડ, આ પહેલું રહસ્ય જાણી લે. મૃત્યુ અંત નથી, આરંભ છે. આત્મા અમર છે, પરંતુ તેનો માર્ગ તેના કર્મો અને આસક્તિ પર નિર્ભર કરે છે. જે વ્યક્તિ વસ્તુઓ અને મોહથી મુક્ત થાય છે તે જ મને પ્રાપ્ત કરે છે. અને ત્યારે વાતાવરણમાં ગુંજી ઉઠી એક મધુર ધ્વનિ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડ, સંસારના તમામ જીવ આ સત્યને ભૂલી ગયા છે કે આ દેહ નશ્વર છે. તે પોતાને શરીર માને છે, પરંતુ શરીર તો માત્ર એક વસ્ત્ર છે જે સમય આવતા બદલાઈ જાય છે. આત્મા કદી મરતી નથી. પરંતુ જ્યારે મનુષ્ય મૃત્યુના સમયે પોતાના શરીર, કુટુંબ અને વસ્તુઓના મોહમાં ડૂબેલો રહે છે, ત્યારે વહી મોહ તેના માર્ગમાં બંધન બની જાય છે. ગરુડજીએ કહ્યું, પ્રભુ, શું આ સંભવ છે કે કોઈ વ્યક્તિની આત્મા મૃત્યુ પછી પોતાના ઘરમાં જ રોકાઈ જાય? મેં અનેક વખત જોયું છે કે કોઈના મર્યા પછી ઘરમાં વિચિત્ર ઘટનાઓ થવા લાગે છે, જેમ કોઈ અદૃશ્ય ઉપસ્થિતિ, કોઈ સુગંધ કે ભયનો અનુભવ. શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, જે તું કહે છે તે સત્ય છે. જ્યારે કોઈ આત્મા પોતાના ભૌતિક બંધનોથી મુક્ત નથી થતી, ત્યારે તે દેહ ત્યાગ પછી પણ તે સ્થળ પર ભટકતી રહે છે જ્યાં તેનો મોહ બંધાયેલો હોય છે. આ અવસ્થા પ્રેત યોની કહેવાય છે.
પ્રેત યોનિના કારણ ત્રણ હોય છે. પહેલું, અકાળ મૃત્યુ, જ્યારે કોઈનું જીવન અચાનક સમાપ્ત થઈ જાય છે અને તેને પોતાના જવાનો અવસર નથી મળતો. બીજું, અતિમોહ, જ્યારે આત્માનો કોઈ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ સાથે ગાઢ લગાવ હોય છે. ત્રીજું, અસંપૂર્ણ કર્મ, જ્યારે આત્મા કોઈ કાર્ય અધૂરું છોડીને ચાલી જાય છે. એવી આત્માઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવાની લાલસામાં પૃથ્વીલોક પર જ રહે છે. તે ન તો દેવલોક જઈ શકે છે, ન તો યમલોક. તેમને શાંતિ નથી મળતી અને તે ઉર્જાના રૂપમાં પોતાના જ ઘરની આસપાસ વિચરણ કરે છે. ગરુડજીએ પૂછ્યું, પ્રભુ, શું તે આત્માઓ પોતાના કુટુંબને હાનિ પહોંચાડી શકે છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, આત્મા સ્વયંમાં શુદ્ધ હોય છે, પરંતુ જ્યારે તે પ્રેત યોનિમાં જાય છે ત્યારે તેની અંદર ભ્રમ, અસંતોષ અને વેદનાનો આવેશ રહે છે. તે એ નથી સમજી શકતી કે તે હવે શરીર નથી. તેની ઈચ્છાઓ તેને બેચેન કરે છે. જો કોઈ તેના પ્રિય વસ્ત્ર, ઘરેણાં કે વસ્તુઓનો ઉપયોગ કરે છે, તો તેની ચેતના તે વસ્તુઓના માધ્યમથી તે વ્યક્તિ સુધી પહોંચી જાય છે અને ત્યારે તે આત્મા તે વ્યક્તિના જીવનમાં હસ્તક્ષેપ કરવા લાગે છે. અનેક વખત એવો વ્યક્તિ બિના કારણ ઉદાસ રહેવા લાગે છે, બિના કારણ ભય અનુભવ કરે છે કે વારંવાર તે જ મૃત વ્યક્તિના સ્વપ્ન જોવા લાગે છે. આ બધું તે જ ઉર્જાનો પ્રભાવ હોય છે. ગરુડજીએ ગંભીર સ્વરમાં કહ્યું, પ્રભુ, શું વસ્તુઓ વાસ્તવમાં આત્માની ઉર્જાને ધારણ કરે છે? શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડ, આ બ્રહ્માંડ સ્પંદન પર આધારિત છે. દરેક વસ્તુ, દરેક જીવ, દરેક વિચાર ઉર્જાના રૂપમાં અસ્તિત્વ ધરાવે છે. જ્યારે કોઈ મનુષ્ય કોઈ વસ્તુનો વારંવાર ઉપયોગ કરે છે તો તેનો મનોગત કંપન તે વસ્તુમાં વસી જાય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ ક્રોધી છે અને તે કોઈ વસ્ત્રને રોજ પહેરે છે તો તેની અંદરનો ક્રોધ તે વસ્ત્રમાં સૂક્ષ્મ રૂપે અંકિત થઈ જાય છે. જો કોઈ બીજો વ્યક્તિ તે વસ્ત્ર પહેરી લે તો તેને પણ એવો જ ભાવ ઉત્પન્ન થઈ શકે છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં કહેવાયું છે, વસ્ત્ર, ઘરેણાં અને નિજી વસ્તુઓ બીજાના ન પહેરવા જોઈએ. અને જ્યારે આ વાત મૃત વ્યક્તિની વસ્તુઓની હોય ત્યારે આ વધુ ગંભીર થઈ જાય છે, કારણ કે મૃત્યુ પછી આત્માનું સૂક્ષ્મ શરીર તે વસ્તુઓના માધ્યમથી તે જ સંસાર સાથે જોડાયેલું રહે છે. ગરુડજીએ આશ્ચર્યથી પૂછ્યું, પ્રભુ, શું આત્મા પોતાની વસ્તુઓને ઓળખે છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હા ગરુડ, જ્યાં સુધી આત્મામાં મારું અને તારુંનો ભાવ છે તે પોતાની વસ્તુઓથી જોડાયેલી રહે છે. મૃત વ્યક્તિની આત્મા જ્યારે જુએ છે કે તેના પ્રિય વસ્ત્ર, ઘરેણાં કે સ્મૃતિ ચિહ્ન કોઈ બીજા વ્યક્તિ પાસે છે, તો તેમાં એક આકર્ષણ ઉત્પન્ન થાય છે. આ જ આકર્ષણ તેને તે વ્યક્તિ તરફ ખેંચે છે. આ સ્થિતિમાં આત્માની ચેતના તે જીવિત વ્યક્તિની ઉર્જામાં મિશ્રિત થઈ જાય છે.
પરિણામ સ્વરૂપે તેનું મન અસ્થિર થઈ જાય છે, તેના ઘરમાં કલહ ઉત્પન્ન થાય છે અને તેનું જીવન શાંતિથી દૂર થઈ જાય છે. ગરુડજી બોલ્યા, પ્રભુ, શું આથી બચવાનો કોઈ ઉપાય છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, ઉપાય છે, દાન અને પ્રાર્થના. જ્યારે કોઈની મૃત્યુ થઈ જાય તો તેના પ્રિય વસ્ત્રો, ઘરેણાં કે વસ્તુઓને ઉપયોગમાં લેવાને બદલે દાન કરી દેવા જોઈએ. જ્યારે આપણે તેને દાન કરીએ છીએ ત્યારે તે વસ્તુ તે આત્માથી વિમુક્ત થઈ જાય છે, કારણ કે દાનનો અર્થ થાય છે ત્યાગ અને ત્યાગનો અર્થ થાય છે મુક્તિ. જે વ્યક્તિ મૃત આત્માની વસ્તુઓનું દાન કરે છે તે તે આત્માને શાંતિ આપે છે, અને જો તે દાન કોઈ જરૂરિયાતમંદ બ્રાહ્મણ કે મંદિરમાં કરવામાં આવે તો તે પુણ્ય આત્માને પરમપદ સુધી પહોંચાડી દે છે. પછી શ્રીકૃષ્ણે ગરુડજી તરફ જોઈને કહ્યું, પરંતુ હે ગરુડ, આ પણ ધ્યાન રાખ, માત્ર વસ્તુઓનું દાન નહીં, ભાવનું દાન જરૂરી છે. જો મનુષ્ય કોઈ વસ્તુને દાન તો કરે, પરંતુ અંદરથી મોહ ન છોડે તો તે આત્મા તેમ છતાં બંધનમાં રહે છે. ગરુડજીએ પૂછ્યું, પ્રભુ, જો કોઈ વ્યક્તિ પોતાના મૃત પ્રિયજનની યાદમાં તેની વસ્તુઓ પોતાની પાસે રાખે તો શું આ પણ અશુભ છે? શ્રીકૃષ્ણે ઉત્તર આપ્યો, હે ગરુડ, જો તે વસ્તુઓ માત્ર સ્મૃતિના રૂપમાં રાખવામાં આવે અને તેમાં આસક્તિ ન હોય તો તે હાનિકારક નથી, પરંતુ જો મનુષ્ય દરરોજ તેમને જોઈને દુઃખી થાય, વિલાપ કરે કે તેમાં ભાવનાત્મક લગાવ રાખે તો તે આત્માની શાંતિમાં અવરોધક બને છે. આ સંસાર પ્રવાહમય છે, જે આવ્યું છે તેને જવું છે. મૃત વ્યક્તિને યાદ રાખવું શ્રદ્ધા છે, પરંતુ તેની વસ્તુઓથી મોહ રાખવો બંધન છે. શ્રદ્ધા મોક્ષ તરફ લઈ જાય છે અને મોહ પુનર્જન્મ તરફ. ગરુડજીએ શિર ઝુકાવીને કહ્યું, પ્રભુ, હવે મને સમજાઈ ગયું કે મૃત વ્યક્તિની વસ્તુઓ કેમ ન રાખવી જોઈએ, પરંતુ કૃપા કરીને આ પણ કહો કે કઈ વસ્તુઓ ખાસ કરીને વર્જિત છે. શ્રીકૃષ્ણ મુસ્કુરાયા. તેમણે કહ્યું, હે ગરુડ, તે જે પૂછ્યું છે તેનો ઉત્તર મોટું ગુણ છે. ત્રણ વસ્તુઓ એવી છે જેમાંથી મૃત આત્માની ચેતના અત્યંત જોડાયેલી રહે છે. તેમનો ઉપયોગ જીવિત વ્યક્તિ માટે અત્યંત હાનિકારક હોય છે. પહેલી વસ્તુ વસ્ત્ર કપડાં, બીજી આભૂષણ ઘરેણાં, ત્રીજી સમયનું પ્રતીક ઘડિયાળ કે અન્ય નિજી વસ્તુ. આ ત્રણેય વસ્તુઓ તે આત્માની જીવન ઉર્જાને પોતાની અંદર સમાવી લે છે. જે તેમને પહેરે કે ઉપયોગ કરે છે તે અજાણતા મૃત આત્માની સ્પંદન રેખા સાથે જોડાઈ જાય છે. આથી ન માત્ર તેનું માનસિક સંતુલન પ્રભાવિત થાય છે, પરંતુ તેના ઘરની ઉર્જા પણ અસ્થિર થવા લાગે છે. ગરુડજી ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા. શ્રીકૃષ્ણે આગળ કહ્યું, હે ગરુડ, મૃત્યુ પછી આત્મા ત્યાં સુધી શાંતિ નથી પામતી જ્યાં સુધી તેની પ્રિય વસ્તુઓ સાંસારિક જગતમાં તેના નામથી જોડાયેલી રહે છે.
તેથી જો કોઈ મનુષ્ય સાચા ભાવથી પોતાના પ્રિયજનની આત્માને શાંતિ આપવા માંગે છે તો તેણે તેની વસ્તુઓનું દાન કરવું જોઈએ, જળમાં પ્રવાહિત કરવું જોઈએ કે પવિત્ર અગ્નિમાં અર્પિત કરી દેવું જોઈએ અને સૌથી મહત્વપૂર્ણ તે આત્મા માટે પિંડદાન, શ્રાદ્ધ અને નારાયણ બલિ જેવા સંસ્કાર અવશ્ય કરાવવા જોઈએ. આ સંસ્કાર આત્માને તેના આગલા માર્ગની દિશા આપે છે. ગરુડજીએ બંને હાથ જોડીને કહ્યું, પ્રભુ, તમારા વચનોએ મારા હૃદયનો અંધકાર દૂર કરી દીધો. હવે મને સમજાઈ ગયું છે કે મૃત્યુ પછી પણ મનુષ્ય પોતાના કર્મો અને મોહથી કેવી રીતે બંધાયેલો રહે છે. શ્રીકૃષ્ણે કરુણાથી કહ્યું, હે ગરુડ, આ સમજી લેજે, મૃત્યુ પહેલા જ પોતાના મોહનો ત્યાગ કરી લે છે તે મૃત્યુ પછી કદી ભટકતો નથી. તેથી જીવનમાં જ પોતાના મનને વસ્તુઓથી નહીં પરમાત્માથી જોડી લે, કારણ કે જે મુજથી જોડાઈ જાય છે તે કદી પુનર્જન્મ નથી લેતો. આ કહીને શ્રીકૃષ્ણ કેટલાક ક્ષણ મૌન થઈ ગયા. વાતાવરણમાં દિવ્યતા છવાઈ ગઈ, મંદ વાયુ વહેવા લાગી. ગરુડજીનું હૃદય ભાવવિભોર થઈ ઉઠ્યું. શ્રીકૃષ્ણે ધીમેથી કહ્યું, હે ગરુડ, હવે તું તૈયાર છે તે અંતિમ રહસ્ય જાણવા માટે કઈ વસ્તુઓ આત્માને બાંધે છે અને તેમનો ઉપયોગ જીવનમાં કેમ દુઃખ લાવે છે? યહી આગલો ઉપદેશ હું તને આપીશ. કૈલાશ પર્વત પર સુનહેરી પ્રભા ફેલાઈ ચૂકી હતી. હિમાલયના શિખરોથી પ્રાતઃ સૂર્યની કિરણો ઝરી રહી હતી અને આકાશમાં દેવ ગંધર્વોનું મધુર ગાન ગુંજી રહ્યું હતું. તે જ સમયે ભગવાન શ્રીકૃષ્ણ શાંત મુદ્રામાં વિરાજમાન હતા અને ગરુડજી પાંખો ફેલાવીને વિનમ્રતાથી બેઠા હતા. તેમના હૃદયમાં હજુ પણ તે પ્રશ્ન હતો જે યુગોથી માનવતાને ઉલઝાવી રહ્યો છે. શું મૃત વ્યક્તિની વસ્તુઓ જીવિતો માટે હાનિકારક હોય છે? શ્રીકૃષ્ણે ગંભીર સ્વરમાં કહ્યું, હે ગરુડ, સંસારનો આ નિયમ છે, જે કંઈ જન્મ લે છે તે એક દિવસ નષ્ટ થાય છે, પરંતુ મનુષ્યનું અજ્ઞાન તેને આ સત્યને સ્વીકારવા નથી દેતું. તે પોતાના ઘર, વસ્ત્ર, ધન અને પ્રિયજનોને પોતાનું માની લે છે, જ્યારે વાસ્તવમાં આ બધું ક્ષણભંગુર છે. જ્યારે મૃત્યુ આવે છે તો મનુષ્ય માત્ર પોતાના કર્મો સાથે જાય છે, ન શરીર, ન ધન, ન વસ્ત્ર, ન કુટુંબ. પરંતુ મૃત્યુ પછી પણ તેની ચેતના તે જ વસ્તુઓ પ્રત્યે આકર્ષિત રહે છે જેમાંથી તેને સૌથી વધુ પ્રેમ હતો. યહી આકર્ષણ તેને પ્રેત યોનિમાં બાંધી દે છે અને ત્યારે તે આત્મા તે વસ્તુઓથી જોડાયેલી રહે છે જેને તે પોતાની સમજતી હતી. ગરુડજીએ ધીમેથી કહ્યું, પ્રભુ, તમે કહ્યું કે ત્રણ વસ્તુઓ આત્માથી અત્યંત જોડાયેલી રહે છે, વસ્ત્ર, આભૂષણ અને સમયનું પ્રતીક ઘડિયાળ. કૃપા કરીને તેમના રહસ્યને વિસ્તારથી કહો. શ્રીકૃષ્ણ મુસ્કુરાયા. તેમણે કહ્યું, હે ગરુડ, સાંભળ, આ ત્રણ વસ્તુઓ માત્ર ભૌતિક નથી, આત્મિક બંધનનું પ્રતીક છે. આ ત્રણેયમાં મનુષ્યનો સૌથી ગાઢ અહંકાર અને આસક્તિ છુપાયેલી હોય છે.
પહેલી વસ્તુ મૃત વ્યક્તિના વસ્ત્ર કપડાં. શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, વસ્ત્ર મનુષ્યના બાહ્ય વ્યક્તિત્વનું પ્રતીક છે. જ્યારે કોઈ વ્યક્તિ જીવિત હોય છે ત્યારે તેના વસ્ત્રોમાં તેનું જીવન રાગ વસી જાય છે. તે તેમને વારંવાર પહેરે છે. તેમના માધ્યમથી પોતાનો અહંકાર, પોતાની પસંદ, પોતાની ઓળખને વ્યક્ત કરે છે. આ જ કારણ છે કે વસ્ત્ર મનુષ્યના સૂક્ષ્મ શરીર સાથે ગાઢ રીતે જોડાઈ જાય છે. જ્યારે તે વ્યક્તિ મૃત્યુ પામે છે તો તેની આત્મા કેટલાક સમય સુધી પોતાના વસ્ત્રોની આસપાસ જ મંડરાતી રહે છે. તેને લાગે છે કે તે હજુ પણ તે જ શરીર છે. જો કોઈ જીવિત વ્યક્તિ તે વસ્ત્રો પહેરી લે તો આત્માને ભ્રમ થાય છે કે કોઈ બીજું તેના શરીરમાં પ્રવેશ કરી ગયું છે. આથી આત્મામાં અસંતોષ ઉત્પન્ન થાય છે. આ અસંતોષ જ તે વ્યક્તિના જીવનમાં અશાંતિના રૂપમાં પ્રગટ થાય છે. ક્યારેક અનિદ્રા, ક્યારેક ચિંતા, ક્યારેક બિના કારણ ભય. તેનું મન અસ્થિર રહેવા લાગે છે, કારણ કે તે અજાણતા તે સૂક્ષ્મ ઊર્જા સાથે જોડાઈ ચૂક્યો હોય છે જે વસ્ત્રોમાં નિહિત છે. ગરુડજીએ પૂછ્યું, પ્રભુ, તો એવા વસ્ત્રોનું શું કરવું જોઈએ? શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, તે વસ્ત્રોને કોઈ જરૂરિયાતમંદને દાન કરી દેવા જોઈએ. દાન કરવાથી બે વાત થાય છે. એક તો આત્માનો મોહ સમાપ્ત થાય છે, કારણ કે તે વસ્ત્ર હવે તેના નામથી મુક્ત થઈ જાય છે. બીજું, જે વ્યક્તિ દાન આપે છે તેને પુણ્ય પ્રાપ્ત થાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ તે વસ્ત્ર પોતાના ઉપયોગમાં લે છે તો તે આત્માની અધૂરી ચેતનાથી બંધાઈ જાય છે. તેથી ગરુડમે મનુષ્યોને આ ઉપદેશ આપ્યો, મૃત વ્યક્તિના વસ્ત્રોનો ઉપયોગ કદી ન કરો, તેમને દાન કે નદીના જળમાં પ્રવાહિત કરી દો. ગરુડજીએ શ્રદ્ધાથી શિર ઝુકાવ્યું. બીજી વસ્તુ મૃત વ્યક્તિના આભૂષણ ઘરેણાં. શ્રીકૃષ્ણે આગળ કહ્યું, હે ગરુડ, આભૂષણ માત્ર સૌંદર્યનું પ્રતીક નથી, ભાવનાઓનું પણ પ્રતીક છે. મનુષ્ય પોતાના ઘરેણાથી ખાસ પ્રેમ કરે છે. તે તેમને માત્ર ધારણ નથી કરતો, પરંતુ તેમાંથી આત્મગૌરવ, સામાજિક પ્રતિષ્ઠા અને ભાવનાત્મક જોડાણ પણ રાખે છે. અનેક વખત કોઈ સ્ત્રી માટે તેના ઘરેણાં તેના જીવનની સ્મૃતિઓ હોય છે. વિવાહનું મંગળસૂત્ર, માએ આપેલા કાનના કુંડલ, પિતા દ્વારા ભેટમાં મળેલી ચૂડીઓ. જ્યારે તે સ્ત્રી સંસારથી વિદાય થાય છે ત્યારે તેની આત્માનો એક ભાગ તે ઘરેણામાં સ્થિર રહે છે. જો કોઈ બીજો વ્યક્તિ તે ઘરેણાં પહેરી લે તો તે આત્મા તે વ્યક્તિની નજીક ખેંચાવા લાગે છે, કારણ કે આત્મા વિચારે છે, આ તો મારી વસ્તુ છે. તે પોતાના સ્વત્વના ભાવમાં તે જીવિત વ્યક્તિની ઊર્જા સાથે મિશ્રિત થઈ જાય છે અને ત્યારે તે વ્યક્તિ બિના કારણ ઉદાસ, થાકેલો કે ભયભીત રહેવા લાગે છે. અનેક વખત તેના શરીરમાં પણ તે પીડા અનુભવાય છે જે મૃત વ્યક્તિએ પોતાના અંતિમ સમયમાં સહન કરી હતી. ગરુડજીએ કહ્યું, પ્રભુ, આ તો અત્યંત ગૂઢ રહસ્ય છે, તો શું ઘરેણાને પણ દાન કરવા જોઈએ? શ્રીકૃષ્ણ બોલ્યા, હા ગરુડ, ઘરેણાનો પણ એ જ નિયમ છે.
તેમને અથવા તો કોઈ મંદિરમાં દાન કરી દેવા જોઈએ અથવા તેમને પીગળાવીને નવા રૂપમાં ઢાળી દેવા જોઈએ, કારણ કે જ્યાં સુધી તે ઘરેણાં તે જ રૂપમાં રહેશે ત્યાં સુધી આત્મા તેમાંથી જોડાયેલી રહેશે. પરંતુ જ્યારે તે ઘરેણાં રૂપ બદલી લે, જેમ સોનું ગળીને નવું આભૂષણ બને, ત્યારે આત્માનો સંબંધ તૂટી જાય છે. તેથી જે મનુષ્ય પોતાના મૃત પ્રિયજનની આત્માને શાંતિ આપવા માંગે છે તે તેના ઘરેણાને પુનઃ ઉપયોગમાં ન લાવે, પરંતુ તેમને દાન કે પરિવર્તનના માર્ગથી મુક્ત કરી દે. આ જ સાચી શ્રદ્ધાંજલિ છે. ત્રીજી વસ્તુ, મૃત વ્યક્તિની ઘડિયાળ કે સમયનું પ્રતીક. શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, ત્રીજી વસ્તુ છે ઘડિયાળ કે તે વસ્તુ જે સમયનું પ્રતીક હોય. આ રહસ્ય ખૂબ ઓછા લોકો જાણે છે. દરેક વ્યક્તિનું જીવન સમયથી બંધાયેલું છે. તેની દરેક શ્વાસ, દરેક પળ, દરેક કર્મ ઘડિયાળની સોયોની જેમ એક નિશ્ચિત લયમાં ચાલે છે. જ્યારે મૃત્યુ આવે છે ત્યારે તે ઘડિયાળ થંભી જાય છે અને તે જ ક્ષણે વ્યક્તિનો જીવનકાળ સમાપ્ત થઈ જાય છે. જે ઘડિયાળ તે વ્યક્તિ પાસે રહેતી હતી તે તેના જીવનના દરેક ક્ષણની સાક્ષી હોય છે. તેમાં તેની ગતિ, તેનો ઉત્સાહ, તેનું દુઃખ સુખ બધું અંકિત રહે છે. તેથી તે ઘડિયાળ પણ તેની જીવન ઉર્જાને ધારણ કરે છે. જો કોઈ જીવિત વ્યક્તિ તે મૃત વ્યક્તિની ઘડિયાળ પહેરી લે તો તે તે જ સમય રેખા સાથે જોડાઈ જાય છે અને ત્યારે તેના જીવનમાં તે જ પરિસ્થિતિઓ આવવા લાગે છે જે તે વ્યક્તિએ સહન કરી હતી. તેનું ભાગ્ય, તેનો માનસિક સ્વભાવ, અહીં સુધી કે તેની બીમારીઓ પણ ક્યારેક તે ઘડિયાળના માધ્યમથી સ્થાનાંતરિત થઈ જાય છે. ગરુડજીએ વિસ્મયથી કહ્યું, પ્રભુ, આ તો અદૃશ્ય જગતનું મોટું રહસ્ય છે. શ્રીકૃષ્ણ બોલ્યા, હા ગરુડ, તેથી કહેવાયું છે, મૃત વ્યક્તિની ઘડિયાળ કે સમય સૂચક વસ્તુનો ઉપયોગ કદી ન કરવો જોઈએ. એવી વસ્તુને પવિત્ર જળમાં પ્રવાહિત કરવું ઉત્તમ હોય છે કે તેને કોઈ દાન યોગ્ય રૂપમાં છોડી દેવી જોઈએ, કારણ કે ઘડિયાળ તે વ્યક્તિના જીવનકાળની સીમાઓને પોતાની અંદર સમેટીને રાખે છે. તેને આગળ વધારવાનો પ્રયાસ કરવો એ પોતાના જીવન પ્રવાહને અવરોધિત કરવું છે. આત્માની શાંતિનો માર્ગ. ગરુડજીએ કહ્યું, પ્રભુ, જ્યારે કોઈ વ્યક્તિ આ વસ્તુઓનો ત્યાગ કરી દે છે તો શું આત્માને તરત જ શાંતિ મળી જાય છે? શ્રીકૃષ્ણ બોલ્યા, હે ગરુડ, શાંતિ માત્ર બાહ્ય ત્યાગથી નથી, ભાવના ત્યાગથી મળે છે. જો કુટુંબીજનો આ વસ્તુઓનો ત્યાગ કરે પરંતુ મનમાં શોક, પછતાવો કે મોહ રાખે તો આત્મા તેમ છતાં શાંત નથી થતી. તેથી જ્યારે કોઈની મૃત્યુ થાય તો તેના કુટુંબને જોઈએ કે તે આ વસ્તુઓનું દાન ભાવપૂર્વક કરે અને સાથે આ પ્રાર્થના કરે, હે પ્રભુ, આત્માને તમારા ચરણોમાં શાંતિ મળે. જે વસ્તુઓ તેના જીવનની સ્મૃતિઓ હતી તેમને અમે તમારી સેવામાં અર્પિત કરીએ છીએ. એવું કરવાથી આત્માની ચેતના તે વસ્તુઓથી મુક્ત થઈ જાય છે અને તે પ્રકાશ તરફ અગ્રસર થાય છે.
શ્રદ્ધા અને મોહમાં તફાવત. શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડ, આ સંસાર બે ભાવોથી ચાલે છે, શ્રદ્ધા અને મોહ. શ્રદ્ધા આત્માને ઉપર ઉઠાવે છે અને મોહ તેને નીચે બાંધે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પૂર્વજોની તસવીર શ્રદ્ધાથી લગાવે છે, જેમ માર્ગદર્શક, જેમ સ્મૃતિ, ત્યારે તે શુભ હોય છે. પરંતુ જો તે તસવીરો આગળ વિલાપ કરે કે તેમાં દુઃખનો ભાવ રાખે તો તે વિપરીત પરિણામ આપે છે. તેથી કહેવાયું છે, પૂર્વજોની તસવીરો હંમેશા ઉત્તર દિશાની દિવાલ પર લગાવવી જોઈએ, જેથી તેમનું મુખ દક્ષિણ દિશા તરફ રહે. તેમના ચિત્ર પ્રસન્ન મુદ્રામાં હોય, ન કે રડતા કે ક્રોધિત, અને તેમની પૂજા માત્ર પિતૃ પક્ષના સમયે જ કરવી જોઈએ, કારણ કે અન્ય સમયે કરેલું આવાહન પ્રેત આત્માઓને આકર્ષિત કરે છે. મોક્ષનું અંતિમ રહસ્ય. શ્રીકૃષ્ણ કેટલાક ક્ષણ મૌન રહ્યા, પછી બોલ્યા, હે ગરુડ, હવે હું તને અંતિમ રહસ્ય કહું છું. જે વ્યક્તિ જીવનમાં જ મોહનો ત્યાગ કરી લે છે તે જ મૃત્યુ પછી શાંતિ પામે છે. મનુષ્ય જ્યારે એ સમજી લે છે કે આ શરીર, આ ઘર, આ વસ્તુઓ બધું અસ્થાયી છે, ત્યારે જ તે મુક્ત થાય છે. મૃત્યુનો ભય માત્ર તેને થાય છે જે પોતાના શરીરથી પ્રેમ કરે છે. જે આત્માને જાણી લે છે તેને મૃત્યુ પણ મિત્ર લાગે છે. તેથી ગરુડ, મનુષ્યને જોઈએ કે તે જીવિત રહેતા પોતાના જીવનમાં દાન, કરુણા અને ઈશ્વર સ્મરણને સ્થાન આપે, કારણ કે જ્યારે મનુષ્ય ઈશ્વરમાં લીન થઈ જાય છે ત્યારે ન તેને મૃત્યુ થાય છે ન પુનર્જન્મ. તે તે જ પરમ પ્રકાશમાં વિલીન થઈ જાય છે જ્યાંથી તે આવ્યો હતો. ગરુડજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે બંને પાંખ જોડીને કહ્યું, પ્રભુ, તમે તે રહસ્ય કહ્યું છે જે યુગો સુધી માનવતાને અંધકારથી મુક્ત કરશે. હવે મને સમજાઈ ગયું છે, મૃત વ્યક્તિની વસ્તુઓમાં માત્ર સ્મૃતિ નથી, તેની ઊર્જા પણ વસે છે. અને જ્યાં સુધી મનુષ્ય તે ઉર્જાનો ત્યાગ નથી કરતો ત્યાં સુધી ન તે આત્મા શાંત થાય છે ન કુટુંબ. શ્રીકૃષ્ણે મુસ્કુરાતા કહ્યું, હે ગરુડ, સ્મરણ રાખ, દાનથી મોટું કોઈ યજ્ઞ નથી અને મોહથી મોટું કોઈ પાપ નથી. જે દાન કરે છે તે મુક્ત થાય છે, જે મોહ રાખે છે તે બંધાય છે. તેથી જ્યારે પણ કોઈની મૃત્યુ થાય તો તેના પ્રિય વસ્ત્ર, ઘરેણાં અને ઘડિયાળ જેવા પ્રતીકો દાન કરી દો. તેના નામે કોઈ ભૂખ્યાને ભોજન કરાવો, કોઈ મંદિરમાં દીપ પ્રગટાવો, કોઈ નદીમાં તર્પણ કરો. એવું કરવાથી ન માત્ર તે આત્માને શાંતિ મળશે, પરંતુ તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઈશ્વરીય કૃપાનો વાસ થશે. આ કહીને શ્રીકૃષ્ણે પોતાનો કર કમળ ઊંચો કર્યો. ક્ષણભરમાં આકાશમાં દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. દેવ ગંધર્વોએ પુષ્પવૃષ્ટિ કરી. વાતાવરણમાં ગુંજી ઉઠી દિવ્ય વાણી, યહ મોહમ તજતી સમુક્ત યહ દાનમ કર સધન્ય યહ ઈશ્વરમ સ્મૃતિ સચિરમ આનંદમ પ્રાપ્તતિ. જે મોહ ત્યાગે છે તે જ મુક્ત થાય છે, જે દાન કરે છે તે જ ધન્ય થાય છે અને જે ઈશ્વરનું સ્મરણ કરે છે તે જ અનંત આનંદ પ્રાપ્ત કરે છે. ગરુડજીએ આંસુઓથી ભીંજાયેલી આંખોથી ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા. શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડજી, હવે આ જ્ઞાન પૃથ્વી પર ફેલાવી દે, જેથી મનુષ્ય માત્ર શરીરથી નહીં આત્માથી જીવવું શીખે. તે મૃત્યુથી ન ડરે, પરંતુ તેને સમજે, મૃત્યુ અંત નથી, એક પવિત્ર યાત્રા છે. તે ક્ષણ દિવ્યતાથી ભરાઈ ગયો. કૈલાશની વાયુ સુગંધિત થઈ ઉઠી અને સમગ્ર બ્રહ્માંડમાં ગુંજી ઉઠી એક મધુર ધ્વનિ, જય પિતૃદેવ, જય શ્રી કૃષ્ણ.